સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નાનીયાણી ગામ ખાતે વેલનાથપરામાં દેશ આઝાદ થઈ ગયો છે, પરંતુ હજી પણ લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જેવી કે પીવાના પાણી, વીજળી, રસ્તા વગેરે સુવિધાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગામ લોકોનું કહેવું છે કે મત લેવા હોય ત્યારે નેતાઓ અલગ અલગ વાયદા કરી અને મત લઈ જાય છે, પરંતુ આટલા વર્ષો બાદ પણ પ્રાથમિક સુવિધાથી તેઓ વંચિત છે. ખાસ કરીને અભ્યાસ કરતા બાળકોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. દીવે દીવે વાળું કરે અને આ દેવકો પંચાળ એવું તો સાંભળ્યું હતું, પરંતુ દીવાના અજવાળે મોડર્ન ગુજરાતના વિદ્યાર્થીઓ દીવા નીચે હોમવર્ક કરે તે આજે નરી આંખે જોવામાં આવી રહ્યું છે. આવી પરિસ્થિતિની જયંતિભાઈ દ્વારા આમ આદમી પાર્ટીનો સંપર્ક કરતા જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, જિલ્લા સંગઠન મહામંત્રી દેવકરણભાઈ જોગારાણા, જિલ્લા ઓબીસી પ્રમુખ અજીતભાઈ ખોરણી રાતના આઠ વાગ્યાની મુલાકાતે પહોંચ્યા હતા અને તેની હકીકત મહેસૂસ પણ કરી હતી. વેલનાથપરાના ગ્રામજનો સાથે આમ આદમી પાર્ટીના તેમની માંગ માટે કાયમ માટે તેમની સાથે છે તેવું પણ કહ્યું હતું અને રજૂઆત કરવાની થાય, જ્યાં પણ રજૂઆત કરવી હોય ત્યાં પોતાના હક માટે લડત કરવાની થાય તો આમ આદમી પાર્ટી ખડે પગે રહેશે તેવું પ્રમુખે જણાવ્યું હતું.
અમારી આમ આદમી પાર્ટીની ટીમ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નાનીયાણી ગામ ખાતે અત્યારે હાલમાં સાડા સાતના સમયે જ્યારે ગામની મુલાકાત લેવામાં આવી ત્યારે મારી સાથે અમારા સંગઠન મહામંત્રી દેવકણભાઈ જોગરાણા, ઓબીસી પ્રમુખ અમારે અજીતભાઈ ખોરાણી અને અમારા નાનજીભાઈ, જ્યારે અહીંયા અમે ટીમે મુલાકાત લીધી. વારંવાર આજે નાનિયાણી ગામનું વેલનાથપરું છે, એ વેલનાથપરાની ઘણા સમયથી લોકોને રજૂઆત કરી કરીને થાક્યા. વાત તો એ છે કે આ જે પરું છે એ જાણે કેમ હજી ભારતના નકશામાં જ ન હોય કે ભારત સાથે કનેક્ટિવિટી જ ન હોય, હજી એક પણ પ્રાથમિક સુવિધા આ ગામને મળી નથી. હાલ આપણી સામે આ જે ભૂલકાઓ છે જે દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા છે, પણ મને લાગતું નથી કે આમનું ભવિષ્ય બનવાનું હોય, અત્યારથી જ અંધકારમાં છે, તો આમાં કેમ ઉજાળું થશે? વાત એક જ છે કે આટલા વર્ષથી લોકો ખોબલે ને ધોબલે મત આપે છે, આવડો મોટો ટેક્સ આપે છે, છતાં પણ પ્રાથમિક સુવિધાથી વંચિત રાખવું એ એક કાયદેસર તો ગુનો ગણાય. ટેક્સ તો એ લોકો પણ આપે છે, મત પણ એ લોકો આપે છે, છતાં પણ હજી નથી એમની પાસે લાઇટ, નથી પીવાનું પાણીની સુવિધા, નથી રોડ રસ્તાની સુવિધા, નથી અહીંયા પરામાં સ્કૂલની વ્યવસ્થા. સ્કૂલની વ્યવસ્થા ન હોય પણ લાઇટ નથી, તો અત્યારે લાઇટ વગર બાળકો અભ્યાસ કઈ રીતે કરે?
હવે અત્યારે હમણાં જ આપણે બાળકોને પૂછ્યું તો કે અમારે દીવે લેસન કરવાનું, દીવે એ લેસન કરવામાં જીવજંતુની તકલીફ છે, આંખોમાં તકલીફ પડે છે, ઘણી બધી તકલીફ પડે છે. પણ એ બાળકોને તકલીફ પડે છે ને સ્થાનિક વ્યક્તિઓને તકલીફ પડે છે, પણ એસીમાં બેઠેલા અધિકારીને કે મંત્રીઓને એની તકલીફ નથી પડતી. કારણ કે એમનો દીકરા દીકરીઓ કે અહીંયા ભણવાના નથી, અહીંયા રહેવાના નથી. જે રીતે કહેવામાં આવે છે કે કુછ દિન તો ગુજારો કચ્છ ગુજરાત મેં, એમ હું પણ તમને અધિકારી અને મંત્રીઓને કહેવા માંગુ છું કે કુછ દિન તો ગુજારો આપ, એ નાનિયાણી ગામનું જે વેલનાથ પરું છે એમાં બે રાત તો રોકાવ તો તમને સાચી પરિસ્થિતિની ખબર પડે.
અમે સરકારને કહેવી જ છીએ કે અમારું પાણીની સુવિધા કરો, વાહનની સુવિધા કરો. અમારો પડખે રોડ નથી, અમારે જાવું આવવું, અમારેથી હલાય નહીં સલાય નહીં, અમારે સીમા જવાનું? એ તો અમને કરી દેવું જોઈએ ને કે એ
હવે આ આ બધું ન આવે તમારે અહીંયા રહી શકો એવું છે કે કાંઈક ભાગી જવું પડે એવું છે?
જાવું જ પડે. અહીં રહીને અમારે શું કરવાનું? હા, કશું ના રહીને શું કરવાનું? આ નાના નાના બાળકો, બરોબર?
હમ હમ.
હા, એવી રીતે તમારે પછી આ અત્યારે અંધારાના જીવ જનાવરની બીક, અમારે લઈ જવાના છીએ માં, લાવવાના છીએ માં છોકરાને, બધી રીતે અમારે તકલીફ પડે.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.